આજ અહીંયા તમામ જાહેરાત આપણે આજ થઈ જાય. એટલે આ પાંચસો ને એક રૂપિયો અમારે એ માનવ સેવા ગ્રુપ ગુજરાત ક્યાં છે? વાહ ભાઈ વાહ. અધ્યક્ષ શ્રી પ્રકાશભાઈ જે ઝાપડિયા ગામ ગઢડા એ પણ અહીંયા પધાર્યા છે. અને એમાંય અમારે માનવ સેવા ગ્રુપ ગુજરાત ગઢાળા ગામ ગઢાળા ત્યાંથી અમારે અધ્યક્ષ શ્રી પ્રકાશભાઈ જે ઝાપડિયા એ પણ અહીંયા પધાર્યા છે, જેનું એમ કહેવાય કે માનવ સેવા ગ્રુપ ગુજરાત જે જબરજસ્ત ચલાવી રહ્યા છે સાહેબ, એમને વિનંતી કરીએ સ્ટેજ ઉપર પધારજો મારા બાપ. એ માનવ સેવા ગ્રુપ ગામ ગુજરાતના નામ ઉપર પાંચસો ને એક રૂપિયો, બરોબર છે ને? હા, એ પાંચસો ને એક રૂપિયો ભેટ આપે છે. ધન્યવાદ. બસ બસ, મજા મજા. આવો તમે પોતે. વાહ ભાઈ વાહ. એક વખત જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવો એમને, કારણ જે અમુક ચલાવવું ને એ બહુ અઘરું છે મહેશભાઈ. જીવ દયા ટ્રસ્ટ, પછી વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, માનવ સેવા ગ્રુપ, આ અમુક અમુક ખાલી તમને ધર્મ પ્રત્યે લાગણી હોય ને તો ખબર પડે કે ના ના આની માલપા છે શું. ખાલી એક મિનિટ તો માંડો, દુનિયાની માલપા એમ કહેવાય કે અનેક કરોડોપતિ પડ્યા છે, અનેક લાખોપતિ પડ્યા છે, હે. પણ અત્યારે દુનિયાની માલપા નામ લેવા જવું હોય તો એક વ્યક્તિનું બે વ્યક્તિનું નામ આપણે લઈ શકીએ, હે. જે હાજા ગાંડાની પાછળ એમ કહેવાય કે છતાં પણ ઘર બાર છોડી અને ગાંડાને સાજા કરવા માટે મહેનત કરે અમારે પોપટભાઈ આહિર, એક વખત એને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લે. અને દુનિયાની માલપા, દુનિયાની માલપા ઈશ્વર થઈને જેને આપણે પધાર્યો કહેવાય, દુનિયાની માલપા પછી કર્ણ પછી કોઈને એમ કહેવા જાય કે કર્ણ જેવો કોઈ દાતાર નહીં, કર્ણ પછી કોઈ દાતારને ગોતવા જાય તો એક વખત બ્રાહ્મણના દીકરાને એટલે કે ખજૂરભાઈને એક વખત જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવ્યો. આ બધું જે ચલાવવું ઈ બહુ સહેલું છે, આપીને છૂટી જવું ઈ બહુ સહેલું છે, પણ સાથે સાથે દેવાનું પણ અને એને હારવાર પાછું ઘર બનાવવામાં, સેવા કરવામાં પાછી મહેનત પણ કરતું જવાનું, આ બધું બહુ અઘરું છે. ધન્યવાદ છે તમને મારા તરફથી, મારી ટીમ તરફથી, તમે જે આ માનવ સેવા ગ્રુપ ગુજરાત ચલાવી રહ્યા છો, જે કાંઈ આપણે એમના ઘડે કે આપણે બે મિનિટ સાંભળવા છે, માટે જે એમને મજા આવે, આનંદ આવે. હા,
તો આપણે જે લાલુભાઈએ ભાઈ વાત કરી કે આપણે એક માણસ છીએ ભાઈ, હિન્દુ ધર્મ છે, હે, અને આ જાગતો કળયુગનો પીર છે ભાઈ, હે, જે આજે માનવ સેવા ગ્રુપ ગુજરાત જે હું ચલાવી રહ્યો છું, જો કે બધા મિત્રોને ખબર જ છે, હે, કે પ્રકાશભાઈ કેવી સેવા આપે છે. પણ કદાચ કોઈને ના ખબર હોય એવો આપણે જાહ્નવી સ્ટુડિયો લાઈવ છે, ઘણી બધી ચેનલો લાઈવ છે અને આપણે સોશિયલ મીડિયાની અંદર કામગીરી કરવી છે ભાઈ. તો માનવ સેવા ગ્રુપની અંદર આપણે ભાઈ કેવી સેવા આપવી છે કે વૃદ્ધ માવતર હોય કોઈ ભાઈ, હે, મોટી ઉંમરના ક્યાંય માવતર હોય, એમના દીકરા ન હોય અથવા કોઈના દીકરા હોય અને એવા વૃદ્ધ માવતરને સાસવતા ન હોય, તો આજ ખાલી મને કોઈ ફોન કરે કે અથવા આપણી બાબરા ઓફિસે ખાલી જાણ કરે કે ગુજરાતના આ તાલુકો કે આ જિલ્લાના ગામડાની અંદર વૃદ્ધ માવતર રહેશે ભાઈ, અને મોટી ઉંમર છે, કામ છે, થાય એવી પોઝિશન નથી ભાઈ, તો આજે હું પોતે મારી ગાડી લઈ જઈ અને પોતાના ઘરે અનાજ કીટ પહોંચાડું છું ભાઈ. ત્યાર પછી મા બાપ વગરના બાળકો હોય, જેના માને બાપ આ લોક છોડીને પરલોકના પ્રણામ બની ગયા હોય ભાઈ, હે આવા મા બાપ વગરના ક્યાંય બાળકો હોય એનું આજ ભવિષ્ય ન બગડે, હે એના માટે આપણે એકથી બાર સુધી એને ભણવાનો તમામ ખર્ચો હું પોતે એકલો આપું છું ભાઈ. અને ગુજરાતની અંદર કોઈ પણ હોસ્પિટલની અંદર કોઈ વ્યક્તિ દાખલ હોય, હે નાનો માણસ દાખલ હોય ને ભાઈ, હું તો આ બાર મહિનાથી જોઉં છું ભાઈ, હે કે એક ટિફિનની વ્યવસ્થા નથી થતી ઓ ભાઈ, બિસ્કિટ ખાઈને દવાખાનાની અંદર રહે છે ભાઈ. તો ગુજરાતની કોઈ પણ હોસ્પિટલની અંદર કોઈ વ્યક્તિ દાખલ હોય, હે સગા સંબંધીઓ હોય, દર્દી હોય અને ટિફિનની વ્યવસ્થા ન થતી હોય ભાઈ, તો આજ મને ખાલી ફોન કરે ગુજરાતની કોઈ પણ હોસ્પિટલમાં હો, આપણે એવું નહીં બાબરા અમદાવાદ એક જ તે, ગુજરાતની કોઈ પણ નાની મોટી ખાલી કોલ કરે એટલે આપણે કોલ ઉપરથી આપણે એમના દર્દીના ખાટલા સુધી ટિફિનની પણ વ્યવસ્થાઓ આપણે કરેલી છે અલગ અલગ જગ્યાએ. અને બાબરા તાલુકામાં આપણે ઓફિસ છે ભાઈ કરિયાણા રોડ ઉપર, manavseva ગ્રુપ ગુજરાતની આપણે એક જ ઓફિસ બાબરા છે. અને બાબરા તાલુકાના તમામ ગામડાની અંદર મારી પોતાની ઇકો ગાડી દવાખાનામાં ફરી પણ મૂકેલી છે ભાઈ. અને હવે પાંચ દિવસ રહ્યા છે કમૂરતાના, અને હમણાં લગ્નની સિઝન આવે છે, તો કોઈના ધ્યાનમાં મા બાપ વગરની ક્યાંય દીકરી હોય ભાઈ અને લગ્ન કરવાના હોય તો આજે એવી મા બાપ વગરની દીકરીને ખાલી આપણે બાબરા ઓફિસે ખાલી કોન્ટેક્ટ કરાવજો. આજે એક રૂપિયો લીધા વગર આપણે સરસ મજાના કરિયાવર સાથે એવી દીકરીને પરણાવવાની છે ભાઈ. અગિયાર દીકરીને આપણે પરણાવી ચૂક્યા છીએ ઓણની તારીખમાં ભાઈ. હે તો ક્યાંય કોન્ટેક્ટમાં મારા જેવું કામ હોય ને ભાઈ, તો આજે અવશ્ય મારો કોન્ટેક્ટ કરજો. ને મારો કોન્ટેક્ટ નંબર યુટ્યુબની અંદર છે, અને હું જે કાંઈ કામગીરી કરું ને ભાઈ, હું સોશિયલ મીડિયા યુટ્યુબની અંદર જ કરું છું. અને manavseva ગ્રુપ ગુજરાત, જેમાં હું કોઈ પાસે એક રૂપિયો માંગતો નથી. આજ મારો આધાર કયો ને તો આ બાર બીજનો ધણી છે ભાઈ, અને બધાને ખબર જ છે પ્રકાશભાઈ પીરને કેટલો માને છે. અને કોઈ ગરીબ માણસનું ભાઈ મકાન બનતું હોય ને તો નીતિન જાની જેવી તો આપણે હેસિયત નથી ભાઈ, હે પણ આજ આના નામ માથે ભાઈ હું જીગર રાખીને આપણે મકાનના કામ પણ કામના પણ વિડીયો છે. અને કાલની તારીખમાં હું જેતપુરની બાજુમાં ડેડી છે ને નક્કી કરીને આવ્યો છું, અને એ મકાનનું પાયાનું મુહૂર્ત આપણે બાવીસ તારીખે કરવાનું છે ભાઈ. હે બાવીસ તારીખ શું કામ લીધી છે આપણે ભાઈએ વાત કરી હતી ભાઈ.
ક્યાં ભાઈ?
હે ભાઈ,
એક બાજુ મારો એમ કહેવાય કે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ જ્યારે પોતાની જન્મ ભૂમિકાની માલપા જેદી બિરાજમાન થતો હોય, અને આ બાજુ જેદી એમ કહેવાય કે મકાનના પાયાનું મુહૂર્ત થતું હોય, એથી વિશેષ તો પછી મુહૂર્ત જોવા જવાનું જ ન હોય.
અને ઈ આજે મકાનનું જે મુહૂર્ત થાય ને ભાઈ, એના ત્રણ દીકરી જ છે ખાલી હોય, એમના ભાઈ નથી. તો આજ ભાઈ બનીને આજે મકાનનું મુહૂર્ત કરવાનું છે ભાઈ. કાગવડની બાજુમાં પાંચ કિલોમીટર ગામ છે ડેરડી કરીને. અને બધા મિત્રોને ભાઈ જો હમણાં થોડીક મારે કોમેન્ટો આવી હતી, એટલે ખાસ કરીને યુટ્યુબમાં બધા મિત્રો જોતા હોય અને ખાસ કરીને એક પ્રકાશ ઝાપડિયા તરફથી બધા મિત્રોને ભાઈ અપીલ છે કે ભાઈ લાઈવ લાઈવ છે ભાઈ, આ તો વસ્તુ ભાઈ લાઈવમાં નેટ કદાચ આવે ન આવે તો મહેરબાની કરીને હું કોઈને ફોન નથી કરતો ભાઈ કે મારી ચેનલમાં તમે આવી કોમેન્ટો કરો, મારી ચેનલમાં જોવો ભાઈ. તમને મારી ચેનલમાં નેટ ન આવતું હોય તો પ્લીઝ અત્યારે લાઈવ જે મિત્રો જોઈ રહ્યા છે એને બધાને બે હાથ જોડીને પ્રકાશ ઝાપડિયા વિનંતી કરે છે કે samajseva ચેનલ છે ને એની અંદર કોઈ કોમેન્ટ ન કરતા ભાઈ. ન યોગ્ય લાગે તો તમે મારી ચેનલમાંથી બહાર નીકળી જાજો ભાઈ. અને આપણે જે સેવા કરવી છે ને ભાઈ એ યુટ્યુબની અંદર છે ને મારી તમામ સેવા આપણે યુટ્યુબનું નામ છે samajseva અને પ્રકાશભાઈ સેવાના નામથી પણ ખુલે છે ભાઈ. અને જેથી આપ આપણે મંદિરનું કાર્ય થાય હે ભાઈ, મંદિર જો કમ્પ્લીટ આપણે અહીંયા બની જાય કુંડળની અંદર હે, ત્યારે આપણે કુંડળના ગામના નાના નાના બાળકો છે ને ભાઈ હે, આજ આપણે મંદિર કઈ જગ્યાએ છે? આગળ રોડ ઉપર છે ને, તો આજે આ નાની કુંડળ અને એવું અમારે જાહ્નવી સ્ટુડિયો ભાઈ મોટી કુંડળ, આ બે ગામના નાના નાના નિશાળીયા જે બાળકો હોય ને ભાઈ, બે ગામનું બટુક ભોજન પ્રકાશ ઝાપડિયા પીર રામદેવના મંદિરે કરાવશે ભાઈ. તો વધારે ટાઈમ નથી લેવો આપણે, અને આપણે સરસ મજાની જય બોલીને પ્રોગ્રામને આપણે આગળ વધારીશું ભાઈ. અને મારી જેવું સેવાનું કાંઈ કાર્ય હોય તો આખા ગુજરાતની અંદર ભાઈ કાંઈ હોય તો મને તમ તાર કહેવડાવજો, બનતી મહેનતે હું હારે રહીને કામ પરિપૂર્ણ કરાવી. તો સરસ મજાની જય બોલીને આપણે પ્રોગ્રામને આગળ વધારીશું ભાઈ. બોલીએ રામદેવજી મહારાજની, બોલીએ હિન્દવા પીરની, બોલીએ રણુજો નારાયણની, બોલીએ અપને અપને માત પિતા કી
જય હો. ધન્યવાદ દેવો પડે સાહેબ. કીધું છે ને કે માકણ બચ્ચા લાખ લાખે બિચારા, પણ સિંહણનું બચ્ચું એક એ એકે હજારા. હા, ગોતવા ન જવાનું હોય, સામે હાલીને આવતું રહે. હા, પણ આનંદ છે, મોજ છે. અને એમાંય જાહેરાત તો જો કે મેં બધી આપી જ દીધી, વિશેષ કાંઈ બોલવાનું નથી. હવે ઓનલી ગાવાનું, જે કાંઈ તમારી ફરમાઈશ હોય, અને ફરમાઈશ આપણે એવી જ અહીંથી રજૂ કરશું કે કોઈ માતાઓ દીકરીઓને અહીં બેઠા હોય તો એને નીચો જોયા જેવું ન થાય. અમે અહીંથી ગાઈએ તો આ એક વખત એમ કહેવાય કે મારે ને તમારે ગરવા લીધા જેવી વાત થાય, એવી કોઈ અહીંથી આપણે ફરમાઈશો રજૂ કરશું. માટે મજા આવે, આનંદ આવે. ત્યાં બધા પોતપોતાની ફરજ નિભાવજો. પણ બને ત્યાં સુધી આજ દાન લખવામાં કોઈ બાકી ન રહેતા. ફરમાઈશ તો મેન તમે કાયમ રજૂ કરીએ છીએ અને કરતા રહીશું, પણ આજ જેના માટે હું તમે ભેગા થયા છીએ ને, એક મંદિરના કામની માલપા પાંચ રૂપિયા કદાચ આપણું દાન પોગી જાય ને તો કોને ખબર કાલનો દી કોનો ફરી જાય, કોઈને ખબર રહેતી નથી. માટે આનંદ કરીએ, મોજ કરીએ. તેથી રાજા અજમલના આંગણે સગુણા બેનના લગ્નનું પહેલું મંગળ વર્તાય અને પેલા મંગળ ભૂમિના દાન, બંને નવ દંપતી ભેડા મળી દીકરી સગુણાને પેલા મંગળ ભૂમિના દાન આપે, પણ તેથી ઈ કેવું આપે?
એ હાલો રે સખી શ્યામળિયો વર જોવા જાવી.
હાલો રે સખીઓ શ્યામડિયો વર જોવા જાવી.
આયા રે આયા પટિયાર રાજાના કુમાર
આયા રે આયા પઢિયાર રાજાના કુમાર.
ચોરી માયા પેલા રે મંગા અવરતાવો
ચોરી માં એવા પેલા રે મંગલ વર્તાવો.
પેલા રે મંગા શેનારું દાન દેવાયા
પેલા રે મંગળ એના રૂડા દાન દેવાય.
પેલા રે મંગા ભૂમિના દાન દેવાયા
પેલા રે મંગળ પેલા મંગળ પેલા મંગળ પેલા મંગળ પેલા રે મંગળ એના રૂડા દાન દેવાયો.
દાના રે દેરુડા નાની કુંડરુડા આવા ગામમાં
દાન દેશે નાની કુંડળ જેવા રૂડા ગામ.
દાના રે લેરુડા એ રામા વાળા ભાઈઓ
દાન લેશે રામારે મંડળ વાળા ભાઈઓ.
એવી રીતે પેલા રે મંગા પૂરા થાય
એવી રે રીતે પેલા રે મંગળ પૂરા થાય.
પેલા રે પેલા મંગળિયા પૂરા થાય.
પેલા રે પેલા મંગળિયા પૂરા થાય. સગુણાબેનના લગ્નનું એક મંગળ વર્તાણું. પેલા મંગળ ભૂમિના દાન, જે કાંઈ હું તમે બધા ભેડા મળીને દાન કરીએ, એક બેનને એક દીકરીને, આ પેલા મંગળ ભૂમિના દાન આપ્યા બરોબરનું દાન માટે મજા આવે, આનંદ આવે. અહીંયા ચોપડાની માલપા બધાનું દાન લખવાનું ચાલુ છે, ત્યાં બધા પોતપોતાનું દાન લખાવતા રહેજો. અને બને ત્યાં સુધી અહીંયા જે કોઈનું રોકડું દાન હોય તમ તારે અહીં સુધી પહોંચાડજો. આપણે અહીંથી બધાના નામ સાથે બધાનું નામ બોલશું, બધાનું દાન પણ બોલશું, એટલે તમને મજા આવે તમ તારે અહીંથી કહેજો. અને એમાંય સરસ મજાનું જ્યારે એમ કહેવાય કે શરૂઆત થાય છે ત્યારે ને એમાંય ભગવતીનું નામ પડ્યું. બે દિવસ આડા રહ્યા, બાર વાગી ગયા. બાર વાગ્યા પછી તો હવે અગિયાર તારીખ કહેવાય, અને અગિયાર તારીખ પછી બાર ને તેર, અને એમાંય આવનારી તેર તારીખ એટલે મારી ભગવતીની એમ કહેવાય કે અડધી રાતનો હોકારો, જેની સામું મિત માંડીને ગમે એવું દુઃખ હોય, ગમે એવી ભીડ હોય, અને એક વખત ભાવથી એમ કહેવાય કે એની સામું આહુડા પાડો અને ભલા માણા જો જવાબ ન આપે ને તો તો મઢડામાં બેઠેલી મારી હોનલ મટી જાય. હા, અને એમાંય ભગવતીને એમ કહેવાય કે આવનારી તેર તારીખે હોનલ બીજ જ્યારે આવી રહી છે, અને હોનલ બીજનું જેથી નામ પડે ને તેથી એમ કહેવાય કે માનવ માનવ મેરામણ આખો ઉમટતો હોય. અને મિત્રોનો આગ્રહ છે ભગવતી આ હોનબાઈને યાદ કરવાના, પણ એ શબ્દની માલપા યાદ કરવા, હોનબાઈને યાદ કરવા છે ત્યારે એ માડી શિલોવડ જોને શક્તિ તણો અને ઓલા ચારણ ચારણ ચૂકી જાય, પણ જલમી નોત જેદી જગતમાં. અરે રે મારી મઢડે સોનલમાં,
એ મારી મઢડે હોનલમાં.
અને તેથી ભગવતીને યાદ કરતા કોઈ ગાયન, તેથી કવિ શબ્દ લખે, પણ હું લખે ત્યારે એ આવજે હોનલ, એ વિશ્વાસ હવે તારો, એ આવજે હોનલ વિશ્વાસ હવે તારો, મોડું નો થાય હોનલ આવીને યુગારો.
મતલબી દુનિયાનો ભરોસો નથી રાખતો,
મતલબી દુનિયાનો ભરોસો નથી રાખતો.
એ આહુડાની ધારે મારી હોનલને બોલાવતો,
આહુડાની ધારે મારી હોનલને બોલાવતો.
એ મતલબી દુનિયાનો ભરોસો નથી રાખતો,
મતલબી દુનિયાનો ભરોસો નથી રાખતો.
એ આહુડાની ધારે મારી હોનલને બોલાવતો,
આહુડાની ધારે મારી હોનલને બોલાવતો.
એ દયાળી દહ કોઈ એક દિલાવશે મારો, દયાળી દહ કોઈ એક દિલાવશે મારો, મોડું નો થાય હોનલ આવીને યુગારો.
જય હોનમાં.
હોય મેળો કે હોય તારો તરવેડો, હોય મેળો કે હોય તારો તરવેડો, મારી મછરડી હોનલ નો હોય મેળો. થોડુંક તબલું ને પેડ આપજો બે, થોડું થોડું.